અંકલેશ્વરના દઢાલ ગામે માળી સમાજનો વાર્ષિક સ્નેહમિલન સમારોહ રાજ્યમંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. અંકલેશ્વરના દઢાલ ગામ ખાતે માળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ અંકલેશ્વર દ્વારા વાર્ષિક સ્નેહમિલન સમારોહનું આયોજન થયું હતું. સમારોહમાં રાજ્ય સરકારના પર્યાવરણ અને રક્ષામંત્રી પ્રવીણ માળી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના આગેવાન રઘુ દેવડા, શંકર માળી અને રઘુ માળી દ્વારા રાજ્યમંત્રી પ્રવીણ માળીનું સન્માન કરાયું હતું. રાજ્યમંત્રી પ્રવીણ માળીના હસ્તે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ અને વિશિષ્ટ યોગદાન આપનાર વ્યક્તિઓનું સન્માન કરાયું હતું. સંમેલનમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, પાલિકા પ્રમુખ, નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જય તરૈયા, બાજવાના પ્રમુખ મનીષભાઈ અને ભરૂચ આરટીઓ અધિકારી પંકજ પઢિયાર સહિત આસપાસના વિસ્તારોમાંથી માળી સમાજના 700 જેટલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ये हमारे माली समाज का पांचवा वार्षिक सम्मेलन था, जिसमें ये सब हमारे माली समाज के लगभग 500 से 700 लोग हम यहाँ पधारे और हमारे संस्था का शिक्षण के प्रति आगे कैसे बढ़ना है, उसके लिए हम हर साल सम्मेलन करते हैं।